રાજકોટ TRP ગેમ ઝોન અગ્નિકાંડના મામલે સ્પેશિયલ ઇન્વેસ્ટીગેશન ટીમ દ્વારા ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી અને જેને લઈને ડીસીપી ક્રાઇમ ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં 15 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તે તમામ આરોપીઓ વિરુદ્ધ પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે. જ્યારે વેલ્ડિંગ કરતા સમયે ફોમ પડેલ હતું, લાકડાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો અને જેના કારણે તિખારા જર્યા બાદ આ આગ લાગી હતી, જેમાં 30થી વધુ લોકોના 164 મુજબ નિવેદન પણ નોંધવામાં આવ્યા છે. તેમાં મુખ્ય સંચાલક પ્રકાશ હિરણનું મૃત્યુ થયું છે અને તપાસમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની નિમણૂક કરવામાં આવી છે કે જે ગેમ ઝોનના તેમજ સંચાલકોના બેંક એકાઉન્ટ્સ બાબતે તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે ભાજપના કોર્પોરેટરનું નિવેદન પણ નોંધવામાં આવ્યું છે. ત્યારે નજરે જોનારા સાક્ષીઓના નિવેદન પણ નોંધવામાં આવ્યા છે અને નકલી સરકારી દસ્તાવેજો બનાવવામાં આવ્યા છે તે સંદર્ભે પણ નિવેદન નોંધવામાં આવ્યા છે. હાલ જે કલમ લગાવવામાં આવી છે તેમાં 10 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. તેમાં ગેમ ઝોનના સંચાલકો અને માલિકોની ગુનાહિત બેદરકારી મળી આવી છે.
રાજકોટ શહેરના રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર TRP ગેમ ઝોનની અંદર જે આગનો બનાવ બન્યો હતો, તે આગના બનાવ અનુસંધાને ત્યાં 304, 308 તથા અન્ય સુસંગત કલમો મુજબ ગુનો દાખલ થયેલો હતો અને તે ગુનાની તપાસ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છેલ્લા 2 માસથી ચાલતી હતી. આ સમગ્ર તપાસ દરમિયાન ટોટલ 15 અલગ અલગ આરોપીઓ જે છે તેઓની ધરપકડ કરવામાં આવી છે અને તેઓ વિરુદ્ધના પુરાવા એકત્રિત કરી આજરોજ તેનું ચાર્જશીટ જે છે તે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે. આ સમગ્ર તપાસ દરમિયાન એવું ધ્યાન પર આવેલું છે કે જે ગેમ ઝોન ખાતે જે આગનો બનાવ બન્યો હતો, તે આગનો જે બનાવ હતો તેની અંદર મુખ્યત્વે જે વેલ્ડિંગ કરતા સમયે જે અમુક જ્વલનશીલ પદાર્થ કે જેમાં ફોમ જે છે એ ફોમની શીટો ત્યાં બહુ ખૂબ મોટા પ્રમાણમાં પડેલી હતી અને તે ઉપરાંત તેનું જે કન્સ્ટ્રક્શન મટીરિયલની અંદર જે લાકડાનો બહુ મોટા પાયે ઉપયોગ થયો હતો, પ્લાસ્ટિક ખૂબ મોટા પાયે હતું અને એ સિવાય ફોમ શીટનો ઉપયોગ ત્યાં કુલિંગ વધારવા માટે થઈને જે કરવામાં આવ્યો હતો, તેના કારણે આટલું ઝડપથી આગ જે છે એ લાગી ગઈ, પ્રસરી ગઈ અને જે અઘટિત બનાવ જે બન્યો તે બનવા પામ્યો. આ બનાવની અંદર તપાસમાં એ ધ્યાન પર આવેલું છે કે ટોટલ 27 લોકોના આ દુર્ઘટનાની અંદર મૃત્યુ થયા છે અને 15 આરોપીઓની જે ધરપકડ થઈ છે તેની અંદર જે ગેમ ઝોન જે છે તેના જે જમીન છે તેના માલિકો, ચલાવનારા માલિકો, સંચાલકો અને તે ઉપરાંત જે લોકોની બેદરકારી હતી તેવા અધિકારીઓ જે છે તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ટોટલ આપણે 365 જેટલા સાક્ષીઓ જે છે તે આની અંદર નિવેદન આપશે, જેમાં આપણે 30થી વધુ લોકોના કન્ફેશન્સ પણ લીધે, જ્યુડિશિયલ કન્ફેશન્સ પણ મેળવેલા છે અને 1 લાખથી વધુ પાનાની આ સમગ્ર જે છે ચાર્જશીટમાં આપણે પુરાવાના જે દસ્તાવેજો છે એ રજૂ કરનાર છે. આ આખા સમગ્ર બનાવની અંદર જે એક વન ઓફ the main સંચાલક જે છે પ્રકાશ હિરણ, તેનું જે મૃત્યુ થયું ત્યારબાદ તેના જે આખે આખા આર્થિક વ્યવહારો જે છે તેની પણ આપણે તપાસ કરાવેલી છે.
ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પણ આ કેસની અંદર નિમણૂક થયેલી છે અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા પણ જે આરોપીઓ, જે આપણા સંચાલકો છે, તે લોકોના બેન્કિંગ વ્યવહારો, ટ્રાન્ઝેક્શન્સ, IT returns જે કંઈ પણ ભરવામાં આવ્યા હોય, જીએસટી રિટર્ન્સ જે કંઈ પણ ભરવામાં આવ્યા હોય, તેનું ઓડિટિંગ અને રિપોર્ટિંગ જે છે એ હાલ ચાલુમાં છે અને એનો પણ આપણે પુરાવામાં આગળ જતાં આપણે રજૂ કરીશું. એસીબીની અંદર જે સાગઠિયાનું નિવેદન જે દેવામાં આવ્યું છે એ મારા ખ્યાલથી આપના જ ન્યૂઝપેપરની અંદર અમારા ધ્યાન પર આવેલું હતું કે ભાઈ, એણે એવું કર્યું છે. એ બાબતે એસીબી પાસેથી માહિતી માગવામાં આવી છે, જેમાં એસીબીમાં આ બનાવને લઈને મેં પૈસા લીધેલા છે એ પ્રકારનું નિવેદન નથી. એની અંદર એવું નિવેદન છે કે મેં અનેક પ્રકારના આ બધી જે વસ્તુઓ જે છે તેની અંદર અનેક જગ્યાએથી અમારા આ પ્રકારનું ચાલુ હતું, એ દરમિયાન મને ખ્યાલ નથી કે ભાઈ ક્યાંથી શું કર્યું, ક્યાં આવ્યું, એ પ્રકારેનું છે. અને બીજી વસ્તુ કે જે એક પર્ટિક્યુલર કોર્પોરેટર બાબતે જે મીડિયાના મિત્રો દ્વારા તેઓનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું અને ભલામણ બાબતની વાતચીત કરેલી છે, તો એ બાબતે તેમણે જે ભલામણ કરી તે બાબતનું આપણા દ્વારા નિવેદન પણ લેવામાં આવ્યું છે અને આગળ જતાં એમાં કંઈ ગુનાહિત જણાય છે કે કેમ એ બાબતની વિગતવાર તપાસ પણ કરવામાં આવી છે અને ત્યારબાદ જ આ ચાર્જશીટ આપણે કરેલું છે. ચાર્જશીટની અંદર એક તો આપણે છે ખાસ કરીને નજરે જોનાર સાહેદો જે છે અને તે ઉપરાંત જે ત્યાં કામગીરી કરનાર જે અમુક વ્યક્તિઓ હતા, હેલ્પર્સ હતા, તેઓના પણ આપણે જ્યુડિશિયલ કન્ફેશન્સ લીધેલા છે. અને તે સિવાય જે ફેક ગવર્મેન્ટ ડોક્યુમેન્ટ્સ જે બન્યા છે, તો તે ડોક્યુમેન્ટ્સ જે લોકોની હાજરીમાં બનેલા છે તે લોકોના પણ આપણે જ્યુડિશિયલ કન્ફેશન્સ ને એવું બધું મેળવેલું છે. અને જે સિગ્નેચર્સ ને એવું બધું, જે લખાણ ને એવું બધું જે આવે છે તે બધાની અંદર પણ આપણે એફએસએલની અંદર આ તમામ વસ્તુઓ મોકલેલી છે, જેનો રિપોર્ટ આવે તે પણ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં.